હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ કાચા બટેકાનો નવો નાસ્તો બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. હવે બટેકાને આપણે મીડિયમ સાઇઝની છીણીથી ખમણી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. બટેકાને છીણ્યા પછી આપણે એને 3-4 વાર સાફ પાણીથી ધોઈ લઈશું. તો છીણનું સફેદ પાણી નીકળી જાય, એટલે કે સ્ટાર્ચ નીકળી જાય ત્યાં સુધી આપણે તેને ધોઈ લઈશું અને પછી એનું પાણી નિતારી લઈશું. 1 કપ ચોખાને મેં અડધાથી પોણા કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. તો આ આપણે જે રૂટીનમાં જાડા ચોખા વાપરીએ છીએ એ જ છે અને ચોખા પણ સારી રીતે ફૂલી ગયા છે. તો આપણે ચોખાને મિક્સી જારમાં લઈ લઈશું. તો એની સાથે આપણે થોડુંક એક જ પાણી જવા દેવાનું છે, વધારે પાણી એમાં એડ કરવાનું નથી. હવે એને ક્રશ કરી એનું બેટર રેડી કરી લઈશું. તો આવું એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે એનું, એમાં કોઈ પણ કણી રહે નહીં એ રીતનું આપણે એનું બેટર રેડી કરીશું. અને હવે એને એક બાઉલમાં લઈ લઈશું. આ જ રીતે બીજું બેટર પણ રેડી કરી લઈશું. થોડું પાણી એડ કરી લઈએ. હવે અડધી ચમચી એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો હાલ આપણે બેટર આવું જ રાખીશું, જરૂર લાગશે તો પાણી એડ કરીશું. હવે આપણે આમાં 8થી 10 ઝીણા સમારેલા મીઠા લીમડાના પાના એડ કરી લઈશું. 3 નંગ લીલા મરચાંને ઝીણા સમારી એડ કરીશું. 1 ઇંચ આદુના ટુકડાને મેં ગ્રેટ કરી લીધો છે, તો એ એડ કરી લઈશું. અડધા ટામેટાને ઝીણું સમારી એડ કરીશું અને એક ડુંગળીને પણ આપણે ઝીણી સમારી આમાં એડ કરી લઈશું. હવે અડધો નંગ ગાજરને પણ આમાં એડ કરીશું. તો ગાજરને મેં છીણીને એડ કર્યું છે. હવે આપણે જે બટેકાને છીણી અને રેડી કરી રાખ્યો હતો તેનું પાણી પણ એકદમ નીતરી ગયું છે. તો હવે એને પણ આમાં એડ કરી લઈએ અને અડધો બાઉલ ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. અડધો બાઉલ દહીં એડ કરીશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. આ નાસ્તામાં બહુ મસાલા તો પડતા નથી, પણ તેમ છતાં આ નાસ્તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. બાળકોને લંચ બોક્સમાં આપવા માટે આ નાસ્તો એકદમ હેલ્ધી છે અને બની પણ ફટાફટ જાય છે. તમે એનું આ રીતે બેટર રેડી કરીને રાખો તો સવારે પણ એને ફટાફટ બનાવી અને લંચ બોક્સમાં આપી શકાય છે. હજુ જરૂર લાગે છે તો બેટરમાં થોડું પાણી એડ કરીશું આપણે અને તેને હલાવી મિક્સ કરી લઈશું. તો બસ બેટર આપણે આવું પાતળું જ બનાવવાનું છે.
હવે આપણે ગેસ પર પેનને ગરમ થવા મૂકી દઈશું અને પેન ગરમ થાય એટલે એમાં એક ચમચી તેલ રેડી એને પૂરી પેનમાં ફેલાવી લઈશું. તો તમે પેનની જગ્યાએ તવો પણ યુઝ કરી શકો છો. હવે આપણે જે બેટર બનાવીને રેડી કર્યું છે એમાંથી એક ચમચો બેટર આપણે પેનમાં લઈ લઈશું અને તેને સારી રીતે સેટ કરી લઈશું. તો આપણે જે શાકભાજી નાખ્યા છે એ બધી જ બાજુ સારી રીતે સેટ થઈ જાય એ રીતે એને પાથરી લેવાનું છે. અને હવે આપણે એની કિનારીઓને પણ સારી રીતે સેટ કરી લઈશું, એટલે કે એને ગોળ શેપ આપી દઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું અને હવે આને ઢાંકણ ઢાંકી આપણે થોડી વાર માટે સીજવા દઈશું. થોડી વાર પછી એનું ઉપરનું લેયર આ રીતે ડ્રાય થઈ જાય ત્યારે આપણે એના ઉપર એક ચમચી જેટલું તેલ રેડીશું અને તેલને આ રીતે ફેલાવી લઈશું અને હવે આને પલટાવી લઈશું અને નીચેની સાઈડેથી પણ એને થોડો ક્રિસ્પી થવા દઈશું. તો ફરીથી આપણે એને ઢાંકી દઈએ જેથી કરી એ અંદર સુધી સરસ સીજી જાય. તો હવે આપણે એને પલટાવી લઈએ. તો નીચેની સાઈડેથી પણ એ સરસ સીજીને તૈયાર થઈ ગયો છે, પણ હજુ આપણે એને થોડી વાર માટે ચડવા દઈશું, એટલે કે એક બે વાર હજુ એને પલટાવી અને થોડો સાંતળી લઈશું. તો બસ આ રીતે એને રેડી કરી લઈશું. તો હવે આપણો આ નાસ્તો એકદમ રેડી થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બીજા નાસ્તાને પણ રેડી કરી લઈશું. તો બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવો અને જ્યારે બી હલકી ભૂખ હોય ત્યારે ખાઈ શકાય એવો આ ટેસ્ટી અને પૌષ્ટિક નાસ્તો રેડી છે. તો તમે આને ટોમેટો કેચઅપ, ધાણાની લીલી ચટણી, કોઈપણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.